આગામી તહેવારોને અનુલક્ષી ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ મીઠાઈ ફરસાણના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી આપ્યા હતા. તહેવારો દરમિયાન ખાદ્ય ચીજવસ્તુઓમાં થતી ભેળસેળને અટકાવવા ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ શહેરમાં આવેલ મીઠાઈ ફરસાણના વેપારીઓને ત્યાં ત્રાટકી મીઠાઈ ફરસાણના નમૂના લીધા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મીઠાઈ ફરસાણના નમૂનાઓને પરીક્ષણ અર્થે મોકલી અપાયા હતા. તંત્ર દ્વારા હાથ ધરાયેલ કાર્યવાહીને પગલે ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
લાલ પેન આવશે? મારી પાસે લાલ છે.
આજરોજ અમોને મળેલી સૂચના અન્વયે તથા આગામી દિવસોમાં દિવાળી તથા નવરાત્રિના તહેવારો આવતા હોય અને સરકારશ્રી દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી ચાલતી હોય તે અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓમાં ખાદ્ય ચીજોની ચકાસણી કરવી, તેમના નમૂના લેવા, લાયસન્સ અવેરનેસના કેમ્પ કરવા તથા ટ્રેનિંગ પ્રોગ્રામ રાખવા વગેરેના ભાગરૂપે આજે રસમલાઈ કે જે કાળા નાળા વિસ્તારમાં આવેલી દુકાન છે ત્યાંથી મીઠો માવો અને બરફીના નમૂના લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરાયેલ છે. તમામ નમૂના સરકારી પ્રયોગશાળામાં મોકલવામાં આવશે, જેના રિપોર્ટ આવ્યાથી આગળના દિવસોમાં કાર્યવાહી હાથ ધરાશે.